દસ્ક્રોઈ તાલુકાના ભાટ ગામમાં વરસાદી પાણી ઘૂસ્યા. મુખ્ય માર્ગથી ગામમાં જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થયો. ગામમાં અવરજવર માટે લોકો ટ્રેક્ટરના સહારે છે. આગામી 2 દિવસ પાણી ભરાયેલા રહે તે સ્થિતિ છે. તો દસ્ક્રોઈ તાલુકામાં અનરાધાર વરસાદ વરસ્યો હતો. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી અને લોકો ટ્રેક્ટરમાં જવા મજબૂર બન્યા છે. ચારે તરફ પાણી જ નજરે પડી રહ્યું છે. હાલાકી પારાવાર લોકો ભોગવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, ઘણા ખરા વિસ્તારોમાં કમર સુધીના પાણી છે. બાઇક ચાલક કે જે પણ વચ્ચોવચ રસ્તામાં ફસાઈ ગયો છે, બાઇક બંધ પડી ગયું છે. તો અનેક વાહન ચાલકો, રાહદારીઓ હાલાકી ભોગવી રહ્યા છે.
અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં જે પ્રકારે મુસળધાર વરસાદ વરસ્યો હતો ત્યારે દસ્ક્રોઈ તાલુકાના ભાટ ગામના જે દ્રશ્યો જે છે એ હાલ જોઈ શકાય છે કે સમગ્ર ગામ જે છે પાણીમાં ગરકાવ થયું છે. ગામના લોકો પણ પારેવાર મુશ્કેલીમાં અનુભવી રહ્યા છે, કારણ કે ગામની અંદરથી પણ 5થી વધારે ફૂટ જે પાણી જે છે એ જોવા મળી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી અહીંયા આ પ્રકારની પરિસ્થિતિ હોવાનો ગ્રામજનોનો દાવો કરવામાં આવી રહ્યો છે, કારણ કે ગામના માં પાણી જે નિકાલનો જે મુખ્ય માર્ગ છે તે માર્ગમાં એક જ હોવાને કારણે પાણી જે છે ત્યાંથી નિકાલ થતો નથી, જેના કારણે ગ્રામજનો દર વર્ષે આ જ પ્રકારની મુશ્કેલી અનુભવતા હોય છે. ઉલ્લેખનીય છે કે જે પ્રમાણે ગઈકાલે દસ્ક્રોઈ તાલુકાની અંદર જે પ્રકારે વરસાદ વરસ્યો હતો, અંદાજિત 10 ઇંચ જેટલો વરસાદ જે છે એ વરસ્યો હતો, જેના કારણે સમગ્ર દસ્કોઈનું ગામ જે છે એ પાણીમાં ગરકાવ થયું છે. આ ભાટ ગામ છે, વિસલપુર હોય કે આજુબાજુના જે વિસ્તારો છે, સમગ્ર ગામોની અંદર વરસાદી પાણી જે છે ફરી વળ્યા છે. ગામના લોકો પણ પારેવાર મુશ્કેલી અનુભવે છે, કારણ કે ગામથી બહાર કે ગામની અંદર પ્રવેશ કરવો હોય તો ટ્રેક્ટરનો સહારો લેવો પડ્યો છે. હાલ પણ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે કમર સુધીના પાણી જે સમગ્ર ગામમાં જે છે ગરકાવ છે, એટલે કે ગામના લોકો માટે રોજિંદાની જે જીવન જરૂરિયાત વસ્તુ લેવા જવું હોય તો પણ મુશ્કેલી પડી રહી છે. ગામની સ્કૂલના બાળકો હોય તે તમામ લોકોને આજે શાળાની અંદર રજાઓ આપી દેવામાં આવી છે, કારણ કે જે પ્રકારે ગામની પરિસ્થિતિ છે, ગામના લોકો ગામની અંદર ને બહારના લોકો બહાર જ રહે તે પ્રકારની પરિસ્થિતિ છે. સાથે જ અમદાવાદથી ધોળકાને જે જોડતો મુખ્ય માર્ગ છે ત્યાં વરસાદી પાણી ભરાવાને કારણે પોલીસ દ્વારા પણ લોકોને સૂચના આપવામાં આવી છે, લોકોને પાણીમાં ન પ્રવેશે તે માટે પણ બંદોબસ્ત જે છે ગોઠવી દેવામાં આવ્યો છે. કેમેરામેન સરોજરા સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, દસ્ક્રોઈ.
તો અવિરત વરસાદ વરસી રહ્યો છે. ભાટ ગામના દ્રશ્યો છે કે જ્યાં કમર સુધીના પાણી ભરાયેલા છે. હજુ પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. બંગાળની ખાડીની સિસ્ટમ જે મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં સૌથી વધારે અત્યારે તેની અસર વર્તાઈ રહી છે અને જેના કારણે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો છે અને તેની અસર અમદાવાદના ભાટ ગામમાં આપ જોઈ રહ્યા છો. ગ્રામ્ય વિસ્તારોમાં સ્થિતિ એ વણસી ચૂકી છે. લોકોના ઘરની અંદર વરસાદી પાણી ઘૂસ્યા છે. લોકોને બહાર નીકળવું હોય તો પણ ટ્રેક્ટરની રાહ જોવી પડે છે, કારણ કે કમર સુધીના પાણી ભરાયેલા છે. વાહનો પણ બંધ પડી જાય તે સ્થિતિ છે.
ગઈકાલે પણ અનરાધાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે વરસાદી પાણી ભરાયા હતા અને આજે પણ વરસાદે થોડો વિરામ લીધો છે, છતાં પણ વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. પરિણામે પ્રજા પારાવાર હાલાકી ભોગવી રહી છે. તો દસ્ક્રોઈ તાલુકાના ભાટ ગામના આ સ્થિતિ જુઓ કે જ્યાં સ્થિતિ કફોડી બની છે અને લોકોને વહેલી સવારે ઘરની બહાર નીકળવું, ધંધા રોજગાર માટે જવું પણ મુશ્કેલ બની ગયું હતું. લોકોને ઘરમાં ખાવાના પણ ફાફા પડી જાય તેટલી ખરાબ સ્થિતિ આ ગામની છે, કારણ કે ઠેર ઠેર પાણી ભરાયેલા છે. તો ટ્રેક્ટરના સહારે લોકો અહીંયાથી બહાર નીકળી રહ્યા છે. ગઈકાલના વરસાદની સ્થિતિ અને એ તારાજી સર્જાઈ હતી, જેની અસર હજુ પણ આપ જોઈ રહ્યા છો. તો અનેક દુકાનોમાં પણ આ વરસાદી પાણી ઘૂસી ગયા છે. મોટા પ્રમાણમાં માલ સામાનને નુકસાની પહોંચી છે. અંદરની તરફના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. હજુ પણ 2 દિવસ પાણી ભરાયેલા રહે તેવી ભીતિ છે, તેના સ્થાનિકો તે કહી રહ્યા છે. તેના સ્થાનિકોનું કહેવું એમ પણ છે કે ગઈકાલે ચાલવા જેવી જ પરિસ્થિતિ નહોતી, કારણ કે કમરથી પણ ઉપરના પાણી ભરાયેલા હતા. આજે વહેલી સવારથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. હાલ વરસાદે વિરામ લીધો છે, છતાં પણ સ્થિતિ ખરાબ થઈ ચૂકી છે. મુખ્ય માર્ગથી ગામમાં જવાનો રસ્તો જ એટલી હદે ખરાબ થઈ ગયો છે કે લોકો બહારથી અંદર નથી જઈ શકતા અને અંદરના લોકોને બહાર જવું મુશ્કેલ સાબિત થઈ રહ્યું છે. તો આ બાઇક ચાલક અહીંયા બરાબર વચ્ચોવચ્ચ જ ફસાઈ ગયો છે. ત્યાંના સ્થાનિકો પણ કેટલી હાલાકી તેઓ વર્ષોથી ભોગવે છે તે પણ કહી રહ્યા હતા. ગુજરાત ફર્સ્ટની ટીમ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરી રહી છે. સ્થિતિ કેટલી ખરાબ છે. ગઈકાલે અવિરત વરસાદ વરસ્યો હતો. અનરાધાર 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેના કારણે પાણીનો ભરાવો થયો. રિક્ષા ચાલકો પણ ફસાઈ ગયા, કારણ કે અહીંયા રિક્ષા પણ ફસાઈ છે. આપ જોઈ રહ્યા છો, રિક્ષાને ધક્કા મારી આગળ લઈ જવામાં આવી રહી છે. આગળ સ્થાનિકોના ટોળે ટોળા પણ ઉમટેલા છે, કારણ કે વાહન ચાલકોના વાહનો બંધ પડી જાય.
જયદીપ, ભાટ ગામમાં વરસાદી પાણી ભરાયું છે, કેટલી સમસ્યા ગામજનોને પડી રહી છે?
બધાને બહુ તકલીફો પડી રહી છે. બધાને આવવા જવાની તકલીફ પડી રહી છે. લોકો ટ્રેક્ટર વડે જ જઈ શકે છે અને બહાર આવી શકે. બહારવાળા અંદર નથી આવી શકતા અને અંદરવાળા બહાર નહીં જઈ શકતા. બહુ તકલીફો પડે છે. આ સ્કૂલ પણ રજા આપી દીધી છે. સ્કૂલમાં પણ
ગામમાં કેટલી વસ્તી છે જે લોકોને?
ગામમાં 5-6 હજાર પબ્લિક રહે.
અચ્છા, અને પાણી ભરાવાનું કારણ શું? કોઈ નિકાલ છે ખરો? અને કેટલા દિવસ સુધી પાણી ભરેલા રહેશે?
5-6 દિવસ સુધી આ પાણી ભરાય રહે. દર વર્ષે આ પાણી ભરાતું જ હોય છે. કંઈક નિકાલ કરો આ પાણીનો. અમારી સ્કૂલમાં રજાઓ પડે છે. આ બધું ખોટું છે યાર.
તો આપ જોઈ રહ્યા છો ત્યારે સ્થાનિકો પણ કહી રહ્યા છે કે અમારે ઘરની બહાર નીકળવું હોય તો 100 વખત વિચાર કરવો પડે છે, કારણ કે પાણી જેટલા ભરાયા છે અને આ વરસાદી પાણી કે જે ગામમાં એન્ટર થવાનું હોય ત્યાં મુખ્ય માર્ગ પર જ ભરાયેલા છે. ટ્રેક્ટર નથી તો બહાર નીકળી ન શકાય અને એક ટ્રેક્ટરના સહારે લોકો બહારથી અંદર જઈ રહ્યા છે, અંદરના લોકો બહાર જઈ રહ્યા છે. ધંધા રોજગારને તો અસર પડે જ છે, પરંતુ લોકોને ખાવા પીવાના ફાફા પડી જાય તેટલી હદ સુધીની ખરાબ પરિસ્થિતિ આ ભાટ.